પણ હું માનું છું કે આપણી આપણા જે બાપ દાદાઓ છે ને એ બધા નહીં લગતા બેસ્ટ સેલર લેખકો છે. એમની પાસે કથાઓ કેટલી બધી છે. તમે ખાલી તમારે તમારા બાપુજીને પૂછો ને કે તમે મારી ઉંમરના હતા ત્યારે શું કરતા હતા, અને તમે જો વાર્તા ચાલુ થાય, આખી સ્ટોરી ટેલિંગ. તમારી બાને તમે પૂછો ને કે બા તું પરણીને આવી અહીંયા ત્યારે દાદાનું ઘર કેવું હતું, એટલે વાર્તા ચાલુ થઈ જશે. તો સ્ટોરી ટેલિંગ તો આપણા પાયામાં છે. મારા દાદાનું નામ કેસર કેસર દાદા અને એના બાપુજી મઘાભાઈ, મઘા દાદા. તો એ એકસો પંદર વર્ષ મારા મોટા દાદા જીવ્યા અને મારા દાદા પણ હમણાં ત્રણ વર્ષ પહેલાં એમનું મૃત્યુ થયું. દાદા પણ મારા પંચાણું વર્ષ સુધી હેલ્ધી જીવન જીવ્યા છે. એ લોકોનો બહુ મારી પર પ્રભાવ હતો, કારણ કે હું સતત એમની સાથે ડાયલોગ કરતો. મારા દાદીમા છે દેવબા, એની સાથે મારી વાત થાય. મારા બા બાપુ છે. મારું છે ને બાળપણથી મારું કમ્યુનિકેશન બહુ હતું મારા વડીલો સાથે. મારા બાપુજીની સાત ફૈબાઓ છે, એ બધી ગુજરાતના અલગ અલગ ક્ષેત્રમાં સાસરીએ છે. એ બધી ફઈઓ સાથે મારા ડાયલોગ થાય. અમે આખો મોટો સંયુક્ત પરિવાર છે, ત્રીસ બત્રીસ જણાનો એક ડેલામાં રહીએ છીએ. તો હું બહુ ફેવરિટ ચાઇલ્ડ હતો બધા માટે, કારણ કે હું સતત વાતો કરતો બધા સાથે. મને સતત જાણવાની જિજ્ઞાસા રહેતી. એ વખતે મને ખબર નહોતી કે આ બધો કાચો માલ મારી પાસે ભેગો થઈ રહ્યો છે. વાંચન સાથે મને બહુ રસ પડેલો. ફૂલ પાંદડીનો સેટ આવતો એ વખતે, જેમાં જોડાક્ષર હોય, ડુંગર ઉપર ડોશી એને ત્યાં આવ્યા જોશી.
હા, જોડાક્ષર.
તો આ બધી આ બધા ફૂલ પાંદડીના સેટમાં મને રસ પડતો. કાર્ટૂન મને બહુ ગમતા. આજે કોઈ બાળક કાર્ટૂન જોવે ને તો એના પેરેન્ટ્સને હું એમ કહું કે એને જોવા દેજો કાર્ટૂન, કારણ કે કાર્ટૂનમાં કલ્પના શક્તિ બહુ બહુ અદ્ભુત છે. હવે સમય એવો આવ્યો છે બે હજાર ચોવીસમાં કે તમારે ધ્યાન એ રાખવું પડે છે કે તમારું બાળક કયું કાર્ટૂન જુએ છે, કારણ કે હવે એવા કાર્ટૂન પણ આવે છે જેની ઉંમરને છાજે નહીં, એવા કાર્ટૂન પણ શરૂ થયા છે.
હમ હમ
તો આ કાર્ટૂનનો બહુ પ્રભાવ હતો. જંગલ બુક હોય કે મોગલી હોય, એ બધી કથાઓ અને વાર્તાના ખોળે હું આવ્યો. મારા શિક્ષક જે બી ચૌહાણ સાહેબ, મારા ગામમાં એકથી સાત ધોરણ વચ્ચે એક જ માસ્તર હતા. પહેલાં રજની દાદા હતા, રજનીભાઈ પંડ્યા, પણ એ રજની દાદા રજની વ્યાસ એ નિવૃત્ત થયા અને પછી આ જોરશંકભાઈ ચૌહાણ સાહેબ હતા કન્ટિન્યુ. તો એકથી સાત ધોરણ વચ્ચે માત્ર એક જ શિક્ષક અને લાખાવડ ગામમાં એક જ અમારો ઓરડો ભણવાનો. એ ઓરડામાં તે એ આચાર્યનું ખુરશી રે, ટેબલ રે, એ જ ઓરડામાં રમતગમતના સાધનો હોય, એ જ ઓરડામાં અમે બધા બેઠા હોઈએ. વરસાદ આવે એટલે એકથી સાત ધોરણ એક જ ઓરડામાં.
હમ હમ
પછી લીમડા નીચે એક ધોરણ ભણે, પીપળા નીચે, આ આખું એવું. પણ અમને છે ને અભાવ, આ અભાવ છે ને એવું સમજ ક્યારે પડી નહોતી, કારણ કે મારા માસ્તરે એ પ્રકારે આખું એજ્યુકેશન સિસ્ટમ તૈયાર કરી હતી. અત્યારના હું પ્રાથમિક શાળાના શિક્ષકોને જોઉં તો મને દયા જ આવે રીતસરની, કે ભણાવવા સિવાય બધું જ એની પાસે કરાવવામાં આવે છે, કે એ બાળકો ભણી લેશે, એ તો કામ ટ્યુશનનું છે.
હમ
અમારી પાસે શિક્ષકો પાસે નિરાંત બહુ હતી ભણાવવાની.
હા, એક્ઝેક્ટલી.
એક જ શિક્ષક હતો પણ એની પાસે નિરાંત હતી. એટલે એ કેવી બુદ્ધિ વાપરે કે સાતમા ધોરણનો પાઠ ભણાવે ત્યારે છઠ્ઠા, પાંચમા, ચોથા, ત્રીજાના બાળકોને બેસાડે અને કે તમે પણ સાંભળો ગુજરાતી કવિતા.
હમ
વરસાદ આવે અમને બધાને બેસાડી દે અને આખું વરસાદનું ગીત ગવડાવે. ઉનાળો હોય, વાવંટોળે વાતા હોય ત્યારે વંટોળનું ગીત ગવડાવે. પછી સાતમા ધોરણમાં જે બાળક સૌથી હોશિયાર છે એને છઠ્ઠું ધોરણ ભણાવવા આપે. છઠ્ઠામાં જે સૌથી હોશિયાર છે એને પાંચમું ધોરણ ભણવા આપે, કારણ કે હોશિયાર છે એટલે એને ક્લાસ મિસ કર્યા એવું નહીં થાય.
તો આખું સર્કલ આ રીતે ચાલતું. અને અમારી પ્રાર્થના સભા દોઢ દોઢ બે બે કલાકની ચાલતી, કારણ કે એમાં સ્ટોરી ટેલિંગ, એમાં રામાયણ મહાભારતની વાતો કરે. પાછા એ જે બી ચૌહાણ સાહેબ પાછા સ્વાધ્યાયમાં માનતા. તો જે પાંડુરંગ શાસ્ત્રી દાદાએ જે આખો આ સંપ્રદાય આખો વિકસાવ્યો છે સ્વાધ્યાય, હવે એ બ્યુટી એટલી છે કે એ પ્રકૃતિની ખૂબ નજીક છે આખો સંપ્રદાય.
સંપ્રદાય. હમ.
એટલે અમને હોમવર્કમાં બોર ખાવા લઈ જાય, અમને કેરીઓ પડવા લઈ જાય, અમને નદીએ નાવા લઈ જાય, અમને અમને સાવરણા પકડાવીને કે ચલો ગામની સફાઈ આપણે કરવાની છે. આ બધું અમને પ્રાથમિક શાળામાં મળ્યું કે ગામમાં બધા શેરીમાં પાણી ઢોળતા હોય, કચરો નાખતા હોય, તો મારા માસ્તર કંઈ ઘરે ઘરે કહેવાના છે એમ કે છોકરાઓ સાવરણા લઈને આવો, આજે તમારે હોમવર્કમાં લેસનમાં બધાએ ગામ સફાઈ કરવાની છે.